જય સ્વયંભૂ. કહે છે કે હે જીવ, આ ભવરોગ દૂર કરવા માટે તારે સ્વયં પોતે પરમાત્મા સ્વરૂપ પોતાના નિજ સ્વરૂપમાં નિજ સ્વરૂપનું હંમેશા ચિંતન મનન વિચાર કરવો અને તે સ્વરૂપ બની જવું, તે સ્વરૂપ બની જવું, તે જ આ ભવરોગ દૂર કરવા માટે છે મારા વાલા. સદગુરુની કૃપાથી તેનો અનુભવ અને સાક્ષાત્કાર થાય છે. માટે એ જીવ શ્રદ્ધા અને વિશ્વાસ વિશ્વાસથી સદગુરુમાં નિષ્ઠા રાખ, પ્રેમ રાખ, ભાવ રાખ અને કેણીની રેણી અને વસનમાં વર્તો મારા વાલા, તો ભવરોગ દૂર થાય છે. સ્વયં નિજ સ્વરૂપમાં જ સદગુરુ બિરાજમાન છે. બોલો સત્ય સનાતન ધર્મ. જય સ્વયંભૂ. ઓમ નમો નારાયણ. જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ.